નસવાડી ખાતે આતંક મચાવનાર કપિરાજ પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. નસવાડી મેઇન બજારમાં એક કપિરાજે આતંક મચાવ્યો હતો, જ્યાં 10 દિવસમાં તેણે એક બે લોકોને બચકા ભરી ઈજાઓ પહોંચાડી હતી, તેમજ ફ્રૂટ, શાકભાજીની લારીઓ ધારકોને પણ નુકસાન પહોંચાડતો હતો. આ દરમિયાન વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી આ કપિરાજને પકડવામાં આવ્યો હતો, જેમાં આ કપિરાજને ટ્વિન્કલાઇઝરની ગનથી બેભાન કરી પકડી લેવામાં આવ્યો હતો અને જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે કપિરાજના ત્રાસથી મુક્તિ મળતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી જે ગામ છે તેના બજાર વિસ્તારની અંદર જે વાંદરો છે એ વાંદરાનું 10 દિવસથી થોડું તોફાન થઈ ગયું હતું એનું. તો ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી. ફ્રૂટની લારીવાળાને અને શાકભાજીવાળાને આર્થિક રીતના નુકસાન થતું હતું અને એક બે ઈસમને થોડી ઈજા પણ થઈ હતી. તેથી રજૂઆતના ધોરણે પછી અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. એને ટ્રેન્ક્યુલાઇઝ ગનથી એને વાંદરાનું રેસ્ક્યુ કરીને આજે 16 તારીખે શનિવારે સવારે 8 વાગે એને રેસ્ક્યુ કરીને અમને સલામત રીતના એને સારવાર હેઠળ રાખેલો છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.